અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ 85, કોઈ સ્ત્રીના પતિ અથવા પતિના સગાએ તેણી સાથે ક્રૂરતા કરવા બાબત. જે કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીનો પતિ અથવા પતિનો સગો હોય એવી સ્ત્રી સાથે ક્રૂરતા કરે ત્યારે તેને 3 વર્ષની મુદત સુધીની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. કલમ 86, ક્રૂરતાની વ્યાખ્યા. કલમ 85ના હેતુઓ સારું ક્રૂરતા એટલે: એ. કોઈ સ્ત્રીને આપઘાત કરવા પ્રેરવાનો અથવા તેના શરીર, અવયવ અથવા આરોગ્યને માનસિક કે શારીરિક ગંભીર ઈજા કે ભય થવાનો સંભવ હોય તેવા પ્રકારનું જાણીબુજીને કરેલું વર્તન. અથવા બી. કોઈ મિલકત અથવા કિંમતી જામીનગીરી માટેની કોઈ ગેરકાયદેસર માંગણીને પહોંચી વળવા માટે કોઈ સ્ત્રી અથવા તે સ્ત્રી સાથે સગપણ ધરાવતી કોઈ વ્યક્તિ પાસેથી બળજબરીથી કામ કઢાવવાના હેતુથી અથવા તેવી માંગણીને પહોંચી વળવાનું તે સ્ત્રી અથવા તે સ્ત્રી સાથે સગપણ ધરાવતી કોઈ વ્યક્તિએ ચૂકી જવાને કારણે કોઈ હેરાનગતિ કરવામાં આવે ત્યારે તે સ્ત્રીને કરેલી હેરાનગતિ.